આપણે તમે પોર ચોપડી ભરી હતી ને, આ એમાંથી છે. આજે આપણે આયોજનમાં એવું છે કે કોઈ વસ્તુ આપણે ઘરની અંદરથી સલામત હોય, અસલામત હોય, એની વસ્તુ વિશે સમજવાનું છે કે જે વસ્તુથી આપને કંઈ વાગે નહીં, કંઈ ઈજા ન થાય એ સલામત, અને જે વસ્તુથી આપને લાગી જાય એ આયુષભાઈ અસલામત વસ્તુ છે. હવે અહીંયાથી હું પૂછતી જાઉં ને એટલે એમ કહેવાનું કે એનાથી આપને શું વાગે કે લાગી જાય કે શું થાય એમ. આયુષભાઈ, આ પેન્સિલ છે, એ લાગે તમને?
નહીં.
ઓમ ન લાગે, પણ બહુ કોશિશ કરો કોક લગાડવાની તો લાગી હોતન જાય, એવું થાય ને?
મેં જોયું છે, લાગે. ઈ કાતર ઈ વાગે.
લાગે. પછી આ શું છે?
કાતર ઈ વાગે.
કાતર લાગી જાય.
હા, ચાકુ.
પછી આ શું છે?
ચાકુ.
ચાકુ લાગી જાય.
હા.
પછી આ શું છે?
ઈ લાગી જાય.
પણ એનું નામ શું છે? બ્લેડ. સરસ, એ બ્લેડ લાગી જાય. પછી આ શું છે?
ડેડો.
દડો. ઈ લાગે નહીં, મતલબ તમને લોહી ને એવું ન નીકળે એટલે. પછી આ શું છે? મેં તમને કીધું પેટી નથી, ઇરેઝર છે, ચેક રબર છે. આપણે લખીએ ને પેન્સિલથી એને ચેકવા માટે, એનાથી લાગે નહીં. આ શું છે?
બાકસ.
હા, ફટાકડા ફોડતા હોય ને ત્યારે બાકસ લઈને ગયા હોય તો શું થાય?
લાગી જાય.
લાગી જાય, દાજી જાય. સરસ, દાજી જાય. એટલે એનાથી આપણે દૂર રહેવું. હા, ધૂપ દીવા કરીએ, આરતી કરીએ, ગમે એ આપણે આગ લગાડવાનું કામ કરીએ ને તો એનાથી દૂર રહેવું જોઈએ. હજી તમે બધા છો નાના. હા, પછી આમાં હોત ને આ બે ત્રણ વસ્તુ છે એમાં. આ શું છે?
લાઇટર.
લાઇટર છે, અને આ ઓલું ગેસનું લાઇટર છે. એ બે લાઇટરથી તમારે દૂર રહેવું જોઈએ. અત્યારે તમારે ગેસ ગેસને એવું પ્રગટાવવાનું નથી. પછી આ શું છે?
ચૂલો. ચૂલો.
સરસ, તો ચૂલાએ કોઈ કામ કરવા જવું પડે છે અત્યારે? નહીં ને? તો તમારે ખોટું ન્યા જવાનું નહીં. શું થાય? આ શું છે? આ શું છે? ફટાકડા. ફટાકડાથી શું કરવું જોઈએ? ધ્યાન રાખવું જોઈએ ને? હા હા.